નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભુજ ખનીજ પરિવહનમાં લાગુ કરવામાં આવેલા જીપીએસ સિસ્ટમથી પડી રહેલી હાલાકીના લીધે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કચ્છમાં ખનીજ પરિવહન કરતા તમામ વાહનોમાં જીપીએસ સિસ્ટમ ફરજિયાત લગાવવામાં આવી છે. નેટવર્ક પ્રોબ્લેમના કારણે રોયલ્ટી ઇસ્યુ થવાની બંધ થઈ ગઈ છે, જેના કારણે ચાઇના ક્લે ખાણ માલિકો અને ટ્રક માલિકોને 80% કામગીરીમાં ભારે હાલાકી પડી રહી છે. સામાન્ય રીતે કચ્છના અંતરિયાળ ગામોમાં નેટવર્ક પ્રોબ્લેમ થાય છે, તેવામાં ખનીજ પરિવહન કરતા વાહનોમાં કોઈ માર્ગદર્શન વિના જીપીએસ સિસ્ટમ લગાવી ફરજિયાત કરી દેવામાં આવી છે. જે જીપીએસ સિસ્ટમમાં બીએસએનએલ, વોડાફોન અને એરટેલ નેટવર્કની સેવા ઉપલબ્ધ છે. કચ્છમાં મોટાભાગે જીઓ કંપનીનું નેટવર્ક પ્રબળ હોય છે, તે જીપીએસ સિસ્ટમમાં ઉપલબ્ધ નથી, જેના ચાઇના ક્લે ધંધાર્થીઓને ભારે હાલાકી પડી રહી છે. આજે ચાઇના ક્લે ધંધાર્થીઓને જીપીએસ પદ્ધતિમાં નેટવર્ક પ્રોબ્લેમના કારણે પડતી મુશ્કેલીઓ અંગે પશ્ચિમ કચ્છ ભૂશાસ્ત્રી રજૂઆત કરવામાં આવી હતી. તેમાં તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. આ અંગે પશ્ચિમ કચ્છ ભૂસ્તર શાસ્ત્રી દેવેન્દ્રસિંહ બારિયાએ જણાવ્યું હતું કે કચ્છમાં વ્હીકલ ટ્રેકિંગ મોનિટરિંગ સિસ્ટમ એટલે કે વીટીએમએસ અમલી છે, છતાં મોટાભાગના વાહનો ખનીજ પરિવહન શરૂ કર્યા બાદ માન્ય જીપીએસ બંધ કરી દેતા હોવાનું સામે આવ્યું છે. જ્યારે તેના બાદ કડક નિયમ અમલવારી કરવામાં આવી હતી. ખનીજ પરિવહનની આખી ટીમ દરમિયાન જીપીએસ ચાલુ રહેવું જોઈએ. વાહન ક્યાંથી ક્યાં જઈ રહ્યું છે તેની માહિતી દર સેકન્ડે મળવી જોઈએ. કોઈ વાહન અન્ય રૂટ પર ડાયવર્ટ થાય છે તો તેની જાણકારી તુરંત મળી શકે. આ સિસ્ટમનો હેતુ ખનીજ ચોરી અટકાવવાનો છે, જેથી વાહનને જીપીએસથી ટ્રેક કરી મોનિટરિંગ કરી શકાય. વાહનોને ટ્રેક કરવા માટે મોબાઈલ એપ પણ બનાવાઈ છે. ખનીજ ખાણમાં અને પરિવહન સાથે સંકળાયેલા તમામ ધંધાર્થીઓને જીપીએસ સિસ્ટમ અમલવારી માટે સહયોગ આપવા માટે પશ્ચિમ ભૂસ્તર શાસ્ત્રીએ અપીલ કરી હતી. તેમને પડતી હાલાકી મુદ્દે ઉચ્ચ લેવલે રજૂઆત કરવામાં આવી છે, જેથી યોગ્ય નિરાકરણ આવી શકે છે.
કચ્છ જિલ્લામાં ખનિજ પરિવહન સાથે સંકળાયેલા એસોસિએશન તેમજ ટ્રાન્સપોર્ટરો આજરોજ રજૂઆત લઈને આવ્યા હતા. એમની મુખ્ય રજૂઆત એ છે કે તેમનું વાહન એક વખત મટીરિયલ ભરીને જે તે ડેસ્ટિનેશન પર પહોંચે છે ત્યારબાદ તેમની રોયલ્ટી બ્લોક થઈ રહી છે. હવે આનું એક મુખ્ય કારણ એવું છે કે જે તે વાહન જે તે સ્ટોક અથવા તો જે તે લીઝમાંથી ભર્યા બાદ જે એની ડેસ્ટિનેશન નક્કી કરી છે એ ડેસ્ટિનેશનથી પહોંચવા સુધીના સમયગાળા દરમિયાન જો વેહિકલનું જીપીએસ બંધ થઈ જાય અથવા વેહિકલના જીપીએસ દ્વારા અમારી જે સિસ્ટમ છે, સિસ્ટમને જે ડેટા પેકેટ દર 10 સેકન્ડે આપવાનું હોય એ પૂરતા પ્રમાણમાં ના અપાય, તો એના કારણે તેઓના વેહિકલ એ ટ્રીપ પૂરી કર્યા પછી 24 કલાકના સમયગાળા માટે બંધ થઈ જાય છે.
સર, ખાસ કરીને આ જીપીએસ સિસ્ટમ લગાવવાથી ખનીજ ચોરી અટકાવવા માટે કેટલી ફાયદારૂપ થશે?
સૌથી પહેલાં તો આ વેહિકલ ઓનર કે પછી જે લોકો ટ્રાન્સપોર્ટર છે એ જે તે લીઝમાંથી કે સ્ટોકમાંથી મટીરિયલ ભરતા હોય છે, એટલે જીપીએસ સાથે તે લોકો જે તે લીઝ કે સ્ટોકમાં જાય ત્યાંથી રોયલ્ટી ફાળે. પછી રોયલ્ટી ફાળ્યા પછી ઘણી વખત એવું થાય, તેઓએ જે ડેસ્ટિનેશન નાખેલી હોય છે એ ડેસ્ટિનેશન પર એમનું વ્હીકલ પહોંચતું નથી. બીજો પ્રશ્ન એવો આવે છે કે તે લોકો જે જગ્યાએથી ભર્યું છે ત્યાંથી ભર્યા બાદ તરત જીપીએસ કદાચ બંધ કરી દેતા હોય, તો એના કારણે પણ જે ડેટા પેકેટ આપવા જોઈએ એ ડેટા પેકેટ અપાતા નથી અને જે લોકેશન બતાવી હોય કદાચ એ લોકેશનની જગ્યાએ બીજી કોઈ લોકેશન પર મટીરિયલ ખાલી કરતા હોય છે. તો મૂળ આનો ઉદ્દેશ્ય એ જ છે કે ખનીજનું જે પરિવહન થઈ રહ્યું છે એ જે જગ્યાએથી ખનીજ ભરવામાં આવે છે અને જે જગ્યાએ તેને ડેસ્ટિનેશન પર ડિસ્પોઝ કરવાનું થાય છે એ બેની વચ્ચેના સમયગાળા દરમિયાન કન્ટિન્યુઅસલી જીપીએસ ચાલુ રહે, તે અમારી સિસ્ટમને ડેટા પેકેટ આપતું રહે, જેનાથી અત્રેથી જે મોનિટરિંગ થઈ રહ્યું છે તે સફળ થઈ શકે.
શું આ જીપીએસ સિસ્ટમને માં સહયોગ આપવા માટે ખાણ માલિકો અને ટ્રક માલિકોને શું અપીલ કરશો અને ખાસ કરીને આખા આ માત્ર કચ્છ જિલ્લામાં છે કે આખા Gujarat માં આ સિસ્ટમ લાગુ કરો?
જીપીએસનું જે ડેટા પેકેટનો ઇસ્યુ છે તે ફક્ત આપણા કચ્છ પૂરતો મર્યાદિત નથી, સમગ્ર જિલ્લામાં આનો અમલ કરવામાં આવે છે અને જેનો મુખ્ય ઉદ્દેશ્ય ગેરકાયદેસર વહન અટકાવવાનો છે. અને અહીંયાથી જે તે લીઝ ધારકો, સ્ટોક ધારકો, ટ્રાન્સપોર્ટરોને એ જ અપીલ છે કે તમે જે પણ લીઝ કે સ્ટોકમાંથી મટીરિયલ ભરો, ભરતી વખતે જીપીએસ ચાલુ રાખો અને ત્યારબાદ આપ જે જગ્યાએ મટીરિયલ મોકલી રહ્યા છો તે ડેસ્ટિનેશન સુધીમાં તમારું વ્હીકલનું જીપીએસ સતત ચાલુ રહે, જેથી અત્રેથી મોનિટરિંગ થઈ શકે અને જે લોકેશન આપણે નક્કી કરી છે એ લોકેશન પર જ ખનીજ ઠાલવું.
મારું નામ ભરત હરિભાઈ ડાંગર, ઉપપ્રમુખ, કચ્છ ચાઇના ક્લે એસોસિએશન. અમે આજે ખનીજ ઓફિસે રજૂઆત કરવા માટે આવ્યા છીએ, કારણ કે તારીખ 13/12/2025ના અચાનક જ જીપીએસ નેટવર્કિંગ ઇસ્યુના કારણે રોયલ્ટીઓ ઇસ્યુ થવાની બંધ થઈ ગઈ. આવા 80% કેસોના અંદર થયા. એના કારણે રોડ ઉપર ચાલતી બધી ડમ્પરોને પ્રોબ્લેમ થવા માંડી ગઈ. હવે અમે સરકારને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આ પ્રશ્ન છે એનો તાત્કાલિક ધોરણે રસ્તો કાઢી આપો. હવે રસ્તા કાઢવામાં વસ્તુ એ છે કે અત્યારે હાલ ઘડી જે તમે કાઢ્યો છે એ વિડ્રો કરી લ્યો. વિડ્રો કરો શું કામ? કેમ કે નેટવર્કનો પ્રોબ્લેમ છે. અમારે અહીંયા જીપીએસ જે છે એ એરટેલ, બીએસએનએલ અને વોડાફોનના છે.
જે મેજોરિટી જ્યારે નેટવર્ક છે એ જીઓનો છે. જીઓનું કોઈ જીપીએસ સિસ્ટમ એક્ટિવેટ થયેલી નથી. આ એક નેટવર્કિંગનો ઇસ્યુ છે. જીપીએસને નેટવર્કિંગ સાથે રહી અને ગવર્મેન્ટને આના માટે પ્રયત્ન કરવા જોઈએ કે નેટવર્ક કનેક્ટિવિટી કેમ સ્ટ્રોંગ થાય ને 100% થાય, કેમ કે 100% અગર નેટવર્કિંગ હશે તો જ આગળ હાલશે જ અને રોયલ્ટી નીકળશે. હવે વાત રહી માઇન્સ અને ફેક્ટરીઓની, એ શહેરથી દૂર 25 કિલોમીટરમાં આવેલી છે, જ્યાં અમે નોર્મલ નેટવર્ક એ બહુ લો હોય છે, વોઇસ કોલે તમે નથી કરી શકતા ઘણા બધા વિસ્તારોના અંદર. તો આ રોયલ્ટી માટે તો એ લોકોને કનેક્ટિવિટી 4G ને 5G જોઈએ ત્યારે કનેક્ટિવિટી થાય છે. એટલે એ 5G connectivity પણ અમને નથી મળતી, જેના કારણે રોયલ્ટીનો પ્રોબ્લેમ થાય છે. અને જ્યારે નથી નીકળતી, રોયલ્ટી બ્લોક થઈ જાય છે, એના પછી અમને 24થી 48 કલાક ગાડીવાળાને રાહ જોવી પડે છે. 48 અવર્સ જ્યારે વાટ જોવે પછી તમે રીઇશ્યુ કરવામાં આવે છે. એ પાછું તમને અહીંયા ફોન કરવો પડે, ધક્કો ખાવો પડે ખનીજ ઓફિસે, ત્યારે જઈને પાછી રોયલ્ટી ચાલુ થાય છે. એટલે આવા કિસ્સાઓના અંદર અમે માત્ર સરકારને એ રજૂઆત કરીએ છીએ કે તમે જે આ કાયદો કાઢ્યો છે એ અત્યારે વિડ્રો કરો, 3-4 મહિના આના અંદર સર્વે કરો અને જે બી નેટવર્કિંગ કંપનીઓ છે ભારતના અંદર એ લોકોના જોડે તમે બેસી અને જ્યાં ટાવર નથી ત્યાં ટાવર ખોડાવો અને નેટવર્કિંગ સ્ટ્રોંગ કરો, તાકી જીપીએસ કનેક્ટિંગ બરાબર રહે અને રોયલ્ટી 100% નીકળે. અહીંયા કોઈને ચોરી નથી કરવી, ખોટું નથી કરવું, વ્હાઇટનું બધા ધંધો કરે છે અને વ્યવસ્થિત ધંધો કરવા માંગે છે અને આવા પ્રશ્ન વારે ઘરે ભવિષ્યના અંદર આવે નહીં. અમે કોઓપરેટ બધા કરવા તૈયાર છીએ, પણ એના પહેલાં આપણે ડિજિટલ જે પ્રોબ્લેમ છે એ ડિજિટલી આપણે પહેલાં સ્ટ્રોંગ થવો પડશે તો જ આપણું આગળ વધી શકશે. એટલે હાલ ઘડીએ અમારી માંગણી એટલી જ છે કે ગાંધીનગર લેવલેથી જ્યાંથી આ કાયદો પસાર થયો છે એ હાલ ઘડીએ સ્થગિત રાખવામાં આવે, વિડ્રો કરવામાં આવે. જ્યાં સુધી નવું નેટવર્કિંગ અને સ્ટ્રોંગ કનેક્ટિવિટી ન થઈ જાય ત્યાં સુધી હોલ્ડ રાખવામાં આવે. પછી ભલે તમે આ કાયદો પાછો કાઢો અને બધા કોઓપરેટ કરવા તૈયાર છે. એ અમે ચાઇના ક્લે એસોસિએશન વતી અમે બાંયધરી આપીએ છીએ. બસ આ જ અમારી રજૂઆત સરકારશ્રી પાસે છે. આભાર.
અધિકારીએ શું પ્રત્યુત્તર આપ્યો તમને?
અધિકારીઓ કીધું અમારી જોડે કોઈ કન્સલ્ટેશન કરી નથી આ કાયદા કાઢવાના પહેલાં. સરકારે પોતાના રીતે ત્યાંથી કાઢી લીધું છે. એ લોકોની જે બી સીજીએમ લેવલથી આ જે કાઢવામાં આવ્યો છે એ લોકોનો પોતે જીઆર એ લોકોને કાઢી નાખ્યો છે અને નથી એ લોકો જોડે કન્સલ્ટિંગ કર્યું. એટલે આ લોકો પાસે કોઈ જાતનો જવાબ નથી. માત્ર કહેવામાં આવે છે કે અમે અમારા સીજીએમ ને અમે જાણ કરીએ છીએ, એ લોકોનો શું જવાબ આવે છે પછી અમે તમને કહેશું. અને એમનું કહેવું એમ છે, ફોન ઉપર જ્યારે વાત કરવામાં આવી ત્યારે સાહેબને ત્યાંથી એમ મળ્યું કે ગાડીવાળાઓ જીપીએસ બંધ કરી નાખે છે, એના કારણે પ્રોબ્લેમ આવે છે. વેરેસ ગ્રાઉન્ડ લેવલ ઉપર એવું હકીકત નથી. થતું હશે અમુક હદ સુધી, અમુક લેવલો એ બધું કરતા બી હશે, પણ મેજોરિટી જ્યારે આવડી બવડી સંખ્યાના અંદર અમને રોજના 100થી 200 જણાના ફોન આવે છે ગાડીવાળાઓના, તો બધાએ તો આ પ્રોબ્લેમ નહીં જ હોય, આ નહીં જ કરતા હોય. બધાને શાંતિથી ધંધો કરવો છે. એટલે પ્રોબ્લેમ ગ્રાઉન્ડ લેવલ ઉપર આવીને પહેલે સર્વે કરવો, જોવો અને પછી આ લો કાઢો. બધા અનુસર કરવા તૈયાર છે, પણ આ કોઈ રાઈટ સમય નથી આ કરવા માટેનો. એટલે અમે સરકારને કરીએ, અમે રજૂઆત જ પાછી કરીએ છીએ કે ભાઈ, જ્યાં સુધી આ નહીં આવે ત્યાં સુધી હાલાકી બધાને ભોગવવી પડશે. કાં તો ધંધો બંધ કરશે ને કાં ગાડીઓ બંધ કરશે, બંધ થવી પડશે. એના પાસે અમારા પાસે બીજો કોઈ વિકલ્પ નથી.